ફાઇનલ આન્સર કી આવી તો માત્ર બે જ પ્રશ્નમાં સુધારો થયો, બીજા બધા પ્રશ્નમાં સુધારો ન થયો. રિઝનિંગની સિરીઝ છે, મન પડે એમ મૂકી દીધી છે કે જેમાં તમારે માત્રા મૂકી અને જવાબ લખવાનો થાય. માત્ર વ્યાકરણનો ટોપિક છે. એક રિઝનિંગની બીજી સિરીઝ છે, એમાં એકથી વધારે જવાબ આવે. માની લો કે એક પ્રશ્ન છે, એમાં એ આવે ને બી આવે, તો ભરતી બોર્ડ એવું કરે કે છોકરાને રજૂઆત હોય તો બે ને હાચા આપી દે, એટલે એ સાચું ને બી સાચું. એવી કોઈ વાત સાંભળવાની નહીં. એમને કહી દીધું કે અમને જે લાગતું હતું અમે કરી દીધું. હવે પ્રશ્ન એ છે કે વિદ્યાર્થી એવું કહે છે કે ભાઈ, આમાં તમે માની લો કે એવું કહો છો કે ફકરા ઉપરથી જવાબ લખવાના હતા, આ 10 પ્રશ્નનો જવાબ તમે આલો, એમને આવડતા નથી એના જવાબ, તો કાં તો તમે આ પ્રશ્નને રદ કરો, કાં આનો કંઈક રસ્તો કાઢો. એના માટે વિદ્યાર્થી મળવા આવે છે. તો અધિકારીને મળતા નથી. ભરતી બોર્ડના અધ્યક્ષ આજ દિવસ સુધી કોઈ વિદ્યાર્થીને રૂબરૂ મળ્યા નથી કે ભાઈ, આ વસ્તુ કેવી રીતે સાચી છે, કેવી રીતે ખોટી છે. કોઈ પણ વસ્તુમાં બે પાસા હોય ને, કાં તો એમને પૂછ્યું સાચું હોય ને કાં તો ખોટું હોય. ખોટું હોય તો સુધાર લે ને સાચું હોય તો સાબિત કરી દે કે ભાઈ, આ અંતર્ગત આ વસ્તુ સાચી છે. હવે અત્યારે આવા ગુજરાતમાં લાખો વિદ્યાર્થી છે કે જેની આ નોકરી, એની આ જિંદગી દાવ ઉપર લાગેલી છે.